તમે અત્યાર સુધી જાંબલી રંગના જાંબુ જોયા હશે, પરંતુ કરજણ તાલુકાના એક ખેડૂતે વડોદરાની ધરતી પર મલેશિયાના સફેદ જાંબુનું વાવેતર કરી અનોખા સફળ પ્રયોગ કર્યો છે. આ સફેદ જાંબુ બજારમાં 400 રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાઈ રહ્યા છે.
Vadodara કરજણ તાલુકાના વેમાર ગામે એક પ્રાયોગિક ખેડૂત રાકેશભાઈ પટેલ આજના સમયમાં આધુનિક ખેતીના અનોખા પ્રતીક બની રહ્યા છે. રાકેશભાઈ પટેલ પોતાના 45 એકરના ખેતરની અંદર વિવિધ પ્રકારના ફળોની ખેતી કરે છે, જેની અંદર કેરી, પપૈયા, લાલ કેળા, ચીકુ, તરબૂચ, સરગવો, મોસંબી, જામફળ તેમજ દુર્લભ લોગન અને સફરજન જેવા બાગાયતી પાકો સામેલ છે. પરંતુ હાલમાં તેમના બાગાયતી પાકોમાં સૌથી વધુ ચર્ચા થઈ રહી છે સફેદ જાંબુની. 4 વર્ષ અગાઉ મલેશિયા પ્રવાસ દરમિયાન રાકેશભાઈ સફેદ જાંબુના 16 જેટલા રોપા લાવ્યા અને કુદરતી પદ્ધતિથી પોતાના ખેતરની અંદર તેની શરૂઆત કરી. આજે સળંગ બીજા વર્ષે તેઓએ 12 વૃક્ષોમાંથી ઉપજ મેળવી રહ્યા છે, જે પાક દુબઈ, મુંબઈ અને સુરતની અંદર માર્કેટ સુધી પહોંચી રહ્યો છે.
અને પછી અમે અલગ અલગ પ્રકારના વિવિધ પ્રકારના ફળ ફ્રૂટના ઝાડ કરેલા છે, જેમાં અમે મલેશિયાથી 4 વર્ષ પહેલાં અમે આ જાંબુ લાવેલા, વ્હાઈટ જાંબુ અમે ત્યાં ખાધેલા, તો અમને સારા લાગ્યા એટલે અમે એના છોડ મંગાવેલા પછી, અને અત્યારે ટ્રાયલ બેઝ ઉપર અહીંયા કરેલા હતા. તો લગભગ 16 જેટલા ઝાડ છે અમારી પાસે.
સફેદ જાંબુનો સ્વાદ મીઠો હોય છે, જે ભારતીય બજારમાં સરળતાથી જોવા નહીં મળે. આજની તારીખે તેનું વેચાણ રૂપિયા 400 પ્રતિ કિલોના ભાવે થાય છે, જે ખેડૂત માટે નફાકારક સાબિત થયું છે. રાકેશભાઈને ગત વર્ષે 75 કિલોની ઉપજ મળી હતી. તેમને આશા છે કે આ વર્ષે દરેક ઝાડમાંથી આશરે 20 કિલો ફળ મળી શકે છે. આ સફેદ જાંબુની નિકાસ માત્ર દેશમાં જ નહીં પરંતુ વિદેશમાં પણ થાય છે.
ગયા વર્ષે જાંબુ લાગ્યા હતા અને આ વર્ષે લાગ્યા છે. ગયા વર્ષે લગભગ અમે 50 કિલો જેટલા જાંબુ વેચ્યા હતા અને બીજા 25 કિલો જેટલા બધામાં વેચ્યા હતા. આ વર્ષે લગભગ એક ઝાડની અંદર 20 કિલો 20થી 25 કિલો જેટલા જાંબુ લાગેલા છે, જે અમે સુરત, અમદાવાદમાં પણ મોકલેલા છે, લઈ ગયેલા છે વેપારીઓ. બોમ્બે એક્સપોર્ટ માટે, દુબઈ એક્સપોર્ટ કરવા માટે બોમ્બેવાળા વેપારી પણ લઈ ગયેલા છે થોડા. અને વડોદરામાં અમે ગોકોપા અમૃતમ કરીને સુભનપુરામાં મોલ છે, ત્યાં પણ અમે વેચાણ કરીએ છીએ.
રાકેશભાઈએ લાલ કેળાની પણ ગત વર્ષે સફળ ખેતી કરી હતી, જે દક્ષિણ ભારતની ખાસ જાત છે. તેમણે તેના ટિશ્યુ કલ્ચર વડે 1 એકર જમીનની અંદર ઉત્પન્ન કર્યા. આ ઉપરાંત તેઓ થાઇલેન્ડથી લાવેલી જેક ફ્રૂટની જાત તેમજ પાઇપલાઇનની અંદર રહેલી બ્લુબેરી દ્રાક્ષ જેવી જાતો પણ અજમાવી રહ્યા છે. આ સાથે રાકેશભાઈ 18 ગાય સાથે ગૌશાળા પણ ચલાવી રહ્યા છે, જેથી તેમને ગૌ આધારિત ખેતીમાં ખૂબ સરળતા સાંપડી રહી છે.
તેમાં અમે ઓર્ગેનિક ખેતી કરીએ છીએ. અમારી પાસે લગભગ 18 ગાય છે, બીજા એના વાછડાને બધું ખરું, એનું ઓર્ગેનિક દૂધ પણ પ્રોડ્યુસ કરે છે અને એનું ઓર્ગેનિક ખાતર અમે આ જ ખેતર, એનું જે મેન્યુઅર આવે છે આ જ ખેતરોમાં નાખીએ છીએ મેન્યુઅર.
તેમના ખેતરમાં ઉગેલા 3 જાતના નેપિયર ઘાસ પશુઓના ચારામાં ઉપયોગી છે. કુદરતી ખેતી સાથે સાથે રાકેશભાઈએ મધમાખી પાલન પણ શરૂ કર્યું છે. ખાસ કરી અને ટ્રાયગોના જાતિ, જે ડંખ વગરની છે અને તેનું મધ 4500 રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાય છે.
હા, મધમાખી માટે પણ અમે 3 ટાઈપની સેરેના અને ટ્રાયગોના. ટ્રાયગોના આવે છે એ સ્ટિંગલેસ આવે છે, એટલે કે કરડેના એ ટાઈપની માખી આવે છે, ઘણી નાની આવે. એના પણ અમારી પાસે 25 બોક્સ છે, જેનું મધ લગભગ 45 રૂપિયા કિલો, ખાસ કરી 4500 રૂપિયા કિલોની, 4500 રૂપિયા કિલોની આજુબાજુમાં વેચાય છે.
મૂળથી એન્જિનિયર અને વ્યવસાયે કુદરતી ખેતીમાં સતત સંશોધક તરીકે ઓળખાતા રાકેશભાઈએ ટેકનોલોજીથી ખેતી સુધીનો અવકાશ પાર કરી એ વાત સાબિત કરી છે કે ધરતી સાથેનો સંબંધ જ્યાં હૃદયથી હોય ત્યાં સફળતા તો નિશ્ચિત મળે છે. રાકેશભાઈનો અભિગમ એ અન્ય ખેડૂતો માટે પ્રેરણારૂપ બન્યો છે. કિંજલ ભટ્ટ, GSTV.